હલો ગાઈઝ, આવી ગયું નવું ઇવેન્ટ હો ભાઈ. હવે તો બરફીલું ઇવેન્ટ, મજા આવી ગઈ.
હું પાછો ઓલામાં રમું છું એટલે પિક્સલમાં.
કાવતરું ગયું, કાવતરું, મજા આવી ગઈ મને તો. કાંઈ વાંધો નહીં, હાલો આવી જાય છે આપણા માણસોને લઈને, ગોતી ગોતીને આવ્યા છે આજ તો.
ચલો મેન બિલ્ડિંગમાં નહીં પહોંચે કે આપણે ઊંધી સાઈડ થી આવ્યા ને એટલે.
ઊંધી નહીં, બહુ મોડું કરી નાખ્યું એમ કે.
તો હવે આવડાને કેવું તો આ પ્લેન આખો તમે આ સાઈડ એમ કેવું તો ને તો
હમ તમે પેલા તો ને પેલા બધા બાંધી લો, હું ઉતરવાના બાને
ચોટી જોયેલા મારે હાવ હા હુસતો નથી મને.
ચોટી તો જોયેલા બંદા એલા બહાર નીકળને એલા. એલા હામો આવ્યો બોલ, અહીંયા બહાર નીકળવાનું કરો, હામો આવે છે.
તમે બાદ હું અહીંયા પેપર ઘરમાં હો. ભી પડે તો કહેજો, હરીશન બરીશન હશે તો હું ઘા કરી.
હાલે રુદુડ આગળ આવ. અરે અમને ભી નહીં પડે.
એ બધું તેલ લેવા ગયું એટલે સાકુ કોઈ નો મારી દે પછી.
કઈ ચાકો પેલી જ ગેમ છે હજી ઇવેન્ટની.
હું વહી આવ્યો ભાઈ.
અરે એ ક્યાં ગઈ મોલી? હે તારી તો તો ખરા ઉપર ક્યાં ઉપર હળગી. જો કે અંદર કોઈ લાગતુંય નથી અહીંયા મને કે હશે કોઈ.
Let's go. Let's go.
કઈ કોક છે જોજે.
એને બધો બાર ઉપર બાર ઉપર બાર જાડા ડેમેજ થયો છે બહુ. ઓકે ચારસો વીસ આવા. એટલે આમાં અંદર એવું હોય, આમાં તો પગથિયા છે. અહીંયા તો માર છે ભાઈ, બાર રે બાર રે જો રહ્યો. ઉપર ઉપર જાઓ. એ
નોવા વિશ્વા.
તું ન્યા ક્યાંથી આવ્યો હે ઉપર? ઠીક લહરપટ્ટી અહીંથી આવ્યો એમ ને?
આમાં એક નોક હતો, ક્યાં ગયો?
એ જ્યાં જો ન્યા.
હાલો મને હરીશન મળી ગયું છે હવે તમે તમારે નોક થાય રાખો.
એ જો આમથી બંદા આવે આગળથી, આ બાજુથી બંદા આવે છે. અરે અરે દિનકો દિનકો એ અંદર વયો ગયો બસ ને. એ ને
ઓ બે થયા.
Watch out.
એટલે અહીંયા તો બારી છે. એટલે મારે હજી થાય હો ભાઈ, એક બે દી તો થાય હજી, આમાં કઈ ખબર જ નથી પડતી મને તો.
બીજા આવી જાય ફટાફટ રિવાય કરજો. ઇન્જેક્શન કા કરો, ઇન્જેક્શન કોકમાં.
ઉપર ઉપર ક્યાં ઇન્જેક્શન આ રહ્યું? હાલે ખાવ ઇન્જેક્શન ને થાવ મોટા.
Marked a location.
અહીંયા છે જે
હાલો હાલો તો ન્યા હોય તો ઇવેન્ટ ભલે નવું રહ્યું પણ આપણે રસ તો આપણો હાલવો જ પડે. ઊભું તો રહેવાનું જ નથી, ભલે મરી જાવી.
વિમલા વિમલા ને મારે રૂદલો જો કેસ બેસ નો થાય.
હા એ વિમલાને મારવા. વિમલા કે વિમળા?
લેડીઝ ઉપર હાથ ઉમારવાનું ખાલ છે કેસમાં.
એક એક કિલ નથી જોયું, પણ આમથી આ માટા મારી મારા ભેરિયા મારે છે, મને કેમ નથી મળતા કોઈ? એ જો આ બાજુ કાંઈક ફૂટ્યું ઓલું ચુબુક ચુબુક જેવું.
ક્યાં છે માર્ક કીજો.
आगे विषय संभल के जा।
હવે ખાલી માર્ક આપવા હું ખાલી નોક થઈ જાઉં આગળ જઈને જોઉં આગળ.
એટલે અહીંયા બોમ્બ ફૂટે છે, અહીંયા આવો ત્યાં ભાઈ કોક હારે.
બહુ છોટા અપડેટમાં મારે.
અમારે મારે તો નથી છોડતું, પણ કઈ ખબર નથી પડતી મને.
સેવન નંબર ઓટો નાખ્યો છે, જો તો લઈ જજે.
જો રે તે એક ગોળી નો એડી એ
કોણ ક્યાંથી મારતો છે ને ખબર નથી પડતી મને. ઓલો ઘેરથી ઠેઠથી મારા અહીંયા.
એ ઘેટા અહીંયા અને હાલ શિવાજી શિવરાજ હું ના જે હોય મફતનું તો આવ્યું ને.
તારી બેનને લઈને આવી.
તું એ વિશે હવે તું શું કરશો એકલો?
એટલે અહીંયા એક હતો ઉભા ઉભા અને મારતા હું મેં ભાળો તો અહીંયા થોડતો હતો ઊંધા માથે.
હું નોક દીધો એક
એટલે આ તો નોક હતો. એટલે આ મશીન
અબે યાર ફિનિશ
એ ખાધા.
કેયુર હો ભાઈ, કેયુરે માર્યો માર્યો,
મારજે જો એલા.
પણ આ કહું છું હું આવું છું.
કેયુરે હોજવાડી દીધો ભાઈ.
અ, અશોક આવે છે રુદુ, ધ્યાનથી
Marked a location.
જા જા
રુદુ.
અરે યાર,
રુદુડા બોટિયા. પેલા મશીન ગન વાળા જગ્યા છે હારા, એ
સુધીનો બહાર આવ્યો તો જ થઈ ગયો.
શાંતિથી દોડવા નથી દેતો આમ છે. ક્યાં છે ઓલો કેયુર? હાથમાં આવ્યો કે ન આવ્યો?
ત્યાં જવું કે ત્યાં કેટલા જણા આવે છે અશોક?
લટ લાવ
હાલો,
ભોગા હે નહીં.
હા,
કેટલા જણા આવે છે?
એ બે ખાલી કરીને
હું નથી મેરો હજી.
ચાર બંદા છે.
બોલાવશે આપણને, આવો ને.
છ ચાર જણા છે હવે.
હાલ હાલ રુદુ, એ ખાલી કરીને વાટને રહ્યો.
હા હા, વાટે બાટે નહીં રહેવાનું કોઈની ભાઈ, કોઈની વાટે રહેવો તો અટકી જાઓ
હાલો.
બિલકુલ રિસ્ક નહીં લેને કા.
પછી.
હા, રિકોલ લેવાના છે.
એ તો સમજી લેવાનું, કોઈની વાટે બાટે રહેવાનું નહીં.
ગાડી ગોતો.
આવું હોય તો વહી આવવાનું, બાકી સીતારામ. એ એમ તો ઇવેન્ટ સારું જ છે, આમ તો ધોળું છે ને એટલે સારું, ભલે કિલ નથી થયા, એ તો પેલી મેચ છે એટલે એવું હોય.
હાલ મોટા, હાલ હાલ હાલ.
એટલે એક બે દીમાં મમરા ભરવાનું શરૂ થઈ જશે. અત્યારે એક્સપ્લોર કરવા આવ્યા છે આખું ઇવેન્ટ.
આવી ગયું કે તારે કન્વર્ટર
કન્વર્ટર નથી આવ્યું ભાઈ, વાર લાગશે થોડીક.
नीचे खेले नीचे खेले।
એમ કઈ દસ વી વાળું ન આવે પછી એ વાળું મોંઘું મંગાવવાનું છે.
સ્ટેન્ડ?
રુદુ લેતો જજે હો, કઈ
એ
હાલે અહીંયા અહીંયા
છે નહીં ભાઈ.
Watch out!
Camper
આવ્યો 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 આવ્યો,
Marked a location.
ઉતરો, અહીંથી આવે.
Watch out!
આ ઉભો.
એ
ઉભા રહો.
ઇન્જેક્શન છે ખાધું કે નહીં?
ઇન્જેક્શન આ છે છે ઉભા રે ઉભા રે ઉભા રે. એ
પાછો આવી ગયો.
રુદુ ડાયરેક્ટ ન જા.
એરા કેયુર દિનકો હારો
અરે યાર, આ કેવા કેમ્પિંગ હાલે છે આ.
કેયુર કેમ્પરિયો
જોજો એલા, ચાર જ છે, બીજું કોઈ ના આયા.
કેટલા જણા છે?
ચાર જ છે અહીંયા, કોઈ નથી.
લખોટો.
આપણે કેમ જવું? આપણે ઉલાડવી છે ગાડી,
હાલ હાલ રુદુ,
ઇવેન્ટમાં જાઓ ભાઈ, જે થાય ઇવેન્ટમાં આવો.
મારે ક્યાંથી ઉલાડવું?
બી બી રમવાનું થતું જ નથી ભાઈ, મારે કોન્કરર
હાલો હાલો, કોલ નાખી. એ જે ઓલા કોઈ નથી આવ્યા, ફાઇટ કરે.
તો અમે ઉતરી
પી નાઇન્ટીન પી
કરવાનો છે.
જજે કે.
નાઇન્ટીન માર્યો. હા કિયા.
તમે આગળ જાઓ, અહીંયા ગન લૂંટતા ઉડવાનું પડ્યું છે ભાઈ. હા લે, આમાં એક જ ગોળી છે, એ પૂરી થઈ ગઈ. આ ઉડવાનું કેમ છે? ઠીક, આ
હા ઉપર જ છે હો.
અરે અરે, માથે જ છે એલા, માથે ચડાવી દીધી.
દબ્બો એટલે ઉડશે એમ ને. ઓહો,
અમે ટ્રક રહી ગયો જરીક અડી જાતે ને.
એ અહીંયા છે. એ એ મેરો મેરો મેરો. આ એ તો મોરે મોરો દેવરાયો. હું આ ઉડ અરે હાલ નીકળ. એટલે આ નવું નવું છે ને એટલે સેન્સિટિવિટી હારી વહી ગઈ છે મારી.
ઉપર છે એક. આમ
સેન્સિટિવિટી બનાવવા જવી પડશે હવે થોડી.
એ લગભગ અંદર આવ્યો દરવાજો, ઓલે બારીએથી કઈ આવી કે એ રીતે લગભગ હો.
ભગવાન, એટલે ઊંઘ જ આવે છે.
હા આવી એક
અંદર નહીં, અહીંયા જ ઉભો હતો.
Watch out! Watch out!
Bomb નથી.
બોમ્બ અમારી પાસે ભાઈ, અમારી પાસે હેલકીટ નથી. તારી પાસે તો બોમ્બ નથી ને?
कंज्यूमेबल चाहिए रे।
દેખાય છે આમાં ઉપરથી ક્યાંક મેં રીલ જોઈ હતી, ઉપરથી ક્યાંકથી કેમ્પિંગ કરીને મારી કે એ ક્યાં ચડવાનું? ઉભો રહે, હું છે ને પેલા બધું સેટિંગ હું સેટિંગ કરી નાખું બધું વસ્તુનું.
પી નાઇન્ટીન જો તો એક બે ને કેમ એટલે.
ઓલા આની જગ્યાએ બોમ્બ આવી છે.
વન એસપી છે લા કોંજા બધા એટલે પણ રેતું જ નથી કોઈ પાસે તો હું યાર રોવે
એલા હું અહીંયા બધું સેટિંગ કરું જો ને આ
પણ એકલો
ભાઈ તો જો
બધું.
એકલો ગળી જતા થોડું કોઈ રે.
ખીસ
એકલો એકલો કોઈ નથી ગીડો એલા હારે તો રો તમે હારે નથી એક કેટલા કેટલા આઘા છો બધા.
ભાઈ ભાઈ યાર તું બોલ, તું બોલ તો ખરો યાર કે તું બહાર જાશ,
તું બોલ તો ખરા.
એટલે એને ઠેકડો માર્યો મારી માથે સીધો.
હું અહીંયા બોલું છું તું કે છે
ગાઈજીસ માથાકૂટ થઈ ગઈ ભાઈ, એટલે એટલે હારે રેવાય ભાઈ.
એવું છે તો સોરી ભાઈ, એમાં મેં થોડા કાચા ભાઈ.
ઓહો, લહર પેટી
આમાં કઈ લૂંટ તો આવતી નહીં.
કેમાં લૂંટ નથી આવતી?
ક્યાં છે? પેટી એ આઈ
એ તો કઉ પેટી ઉપર અહીંયા પડી હતી.
આ શું છે? એમાં પેટી ઉપાડતોય નથી. બોલ ડાગલો, હું ઓલો દબ્બુ છું તોય. એ લ્યો, આ પેટી ક્યાં ગઈ અહીંથી?
અશોકને હાલે જીવતો કરવા જવાનું છે હાલ.
આ પેટી ક્યાં ગઈ અહીંથી? હું કહું આ બધું શું છે કાંઈ ખબર નથી પડતી.
એટલે પેટી ગાયબ થઈ ગઈ એ તો વાત છે.
તેરે ને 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 એ
બે બંદા આવ્યા.
લે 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 કેયુરિયા દિન કા
આ તો આમ જ દીવાલ
કેવો
લઈ લો.
ઓલાની હાવે હાવે દિવાલ બનાવતો.
કેવો પાછો લહર પટ્ટી ખાઈને આવતો હતો બોલ.
આલે પેટી શેડે પડી આની.
I got supplies.
Akshay
Supplies.
ક્યાં પેટી?
શેડે પડી ઓલા તો પેટી ધકે તો
હા દેખાણી દેખાણી, જો ચમકે.
આ પેટી ગોતે આયા પેટી ગોતે.
કેવો આવડો લહર પટ્ટી ખાઈને આવતો હતો, જોયું કે નો?
આની પેટી તો શેડે જ પડી છે.
આય નથી લૂંટાતી. એલા એ પેટી ગાયબ થઈ ગઈ બસ ને.
ઓલો ફૂટી જાય ને પછી આવી જાય.
પરે પડી હવે આગળ પડી હવે આગળ પડી આગળ પડી આગળ તો પડી.
તો ક્યાં આવી ગઈ અહીંથી વહી ગઈ. હા એટલે આ બધું જધમારીનું ઝાડવું છે હો. આમાં કઈ
અચાનક આયા હતી ત્યાંથી આમ વહી ગઈ કા.
કઈ નેડી નેડી નફત નથી આમાં કઈ કે ક્યારે શું થાય.
હાલો આમ જીવતો કરી આવી પેલા.
એટલે તો ટન એ જીવતો થયેલો જ છે.
એ રિકોલ કરો એ.
હમ
કાંઈ વાંધો નહીં બિદલા.
ફોન હારો નહીં ને બીજલા ને હું તને કહું જીવ તો છેલ્લો છે ને.
એટલે બિદલો કોણ છે મારે જાણવું પડશે. બિદલા પાછળનો રાજ શું છે, કોણ બિદલો છે
રિકોલ ક્યાં છે? આમાં જ જવું ને. હું હું
અક્ષયને કીધું ઇન્જેક્શન ઘા કરે ને તો ઓલા પર ઇન્જેક્શન ઘા કરવા આવ્યો ને તો એને વાહેથી
હા,
એ એને જો એને જ મારે.
માર્યો.
ઓ હે જો લહર પટ્ટી જો ગાજે આય ભાઈ. આ ઓલી સ્કેટ નો એ હલવાઈ કેમ ગયો?
ગાડીઓ ક્યાં છે?
હા
એટલે આયા તો માર્યા તારો નો માર્યા.
હું તો એકલો ગળી જાય ને.
ઉડે તો જ આ બાકી બાવળિયામાં ગાઓ ભાઈ ભાઈ. કેવો લહર પટ્ટી એ ઉભા આને
ગુલાબી ગુલાબી ગુલાબી
એટલે
એક્સપ્લોર કરું.
ગુલાબી.
આ આ તો બોમ્બ ફૂટ્યો હશે ગયો તો ને.
એટલે હાલને કેન્સલ નથી થતું.
એનું એ પાછું દબી દેવાનું એટલે કેન્સલ.
ઠીક, એટલે કેન્સલ થાય.
હાલ આમ ઓલું પેગવીન કઈ બાજુ, આ બાજુ દે છે ને. હાલ રુદુડા તારી પેલા હો આ મરદ.
પેલા આમ તો ગોળી જ ને, આમાં ગોળી આવે.
એ લે
કેમાં
એ આયા તો સીધો હેઠો જ ગયો કર્યો.
આવડું આવે ખંભે લઈને છે
ઉડવાનું તો એમને માલે, ઉડવામાં તો એમને જ હોય કઈ ઉડવાનું.
પણ નથી હાલતું. હાલ્યો.
ઉપર કરી નાખો ઉપર.
તો બરાબર હું પેગવીન લેવા જાઉં છું. પેગવીન આપશે કે નહીં આપે?
હા,
અહીંયા જ મળે લગભગ. મેં એક રીલ જોઈ હતી, અહીંયા મળે છે.
પેંગ્વિન આ કંઈક પીડ્યું છે, પેંગ્વિન પીડ્યું, પેંગ્વિન.
આ તો પડ્યો, આ પડ્યો આગળ.
એટલે આ એક થોડુંક ઓલું છે, જડાય છે એવું.
તો આનાથી ફાયર થાય એમાં શું થાય છે?
ખબર આ એક ભાલું દેખાડે છે.
કેમ છે ભાઈ?
એમાં ઓલો બાબલો લહરે કઈક ચીકણો ચીકણો ઘા કરે છે.
લહરે
હું ચીકણું ચીકણું હું હે ભાઈ? હે
ચીકણું ચીકણું ઘા કરે.
હું વાતો કરે છો હે ભાઈ એવી એવી અસલી?
ચીકણું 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 ઘા કરે છે.
અક્ષય
હા બોલો ને ભાઈ, આ જો કેવી વાતો કરે.
ચીકણું ચીકણું ઘા કરે એમ કર્યું હતું.
समझ रहे हो? समझ रहे हो आप?
એ ભાઈ આમ ચોખવટ પાડતો મારા મારી ઓડિયન્સ ને ભાઈ ખબર ન પડે
હું જાઉં તમે એને
હાલ દેખાય.
હું તું વાત કરે છો. લેવા આવ અહીંયા મને.
હા, અહીંથી આવી જાઓ, અમે અહીંથી જ આવ્યા ભાઈ.
શું કરો છો તમે?
તમારી પાસે ગાડી હોય તો ને.
હેરા નથી ભાઈ તમને લેવા આવવાનો. અહીંથી ગાડી ગોતો ને અહીંથી વહી આવું.
એલા ઘોડો પેડો ન થાવ રવા દે, દિનકા
મારી પાસે તો
બરોબર છે.
ઘોડો મળી ગયો છે.
રિકોર્ડ એટલે તારો ભાઈ તો જો હમણાં પદર પદર જો અહીંયા ગાડી પડી લઈ લે.
એ ગાડી આવી અહીંયા.
Marked a vehicle.
પધર પધર.
હા પધર પધર મારા હમણાં કેટલા મારે ખબર.
તને ભાઈ તો રિકોલ કરવા ગયા કે રિકોલ થવા ગયા?
એલા ઠેક
મારી પાસે ઓટો છે એટલે હું નહીં
I'm recalling a teammate.
એ બંદો બંદો બંદો.
A teammate.
ક્યાં છે બંદા?
ક્યાં બંદા ક્યાં હે?
હા લાલ નિક, આ તો બોટી હતો.
આગળ ગઈ, આગળ આ સાઈડ ગઈ.
એલા એ બોટી પાછા સામે દોડતા હોય, પાછા આપણી સામે
Marked a location.
જો જાય ઈ તો જો જાય આમ ઓલા પણ નાના રિકોલે ગઈ.
ભાગી નથી જતા. હાલ હાલ આવું છું નાના રિકોલે. તું બોલ કેટલા બંદા છે?
હા લે અશોક, અહીંયા તો એમ ફોર અહીંયા સ્કારેલ બારેલ પડ્યું અશોક, ડીપી
નાના રિકોલ લઈ નાનું ઇવેન્ટ ભાઈ.
Marked an
BP જોતો તો.
नीचे खेले।
આ તારી
એમ સિક્સટીન એમ સિક્સટીન.
ટણ આ ગાડી કોની પડી છે હે ઉપર?
મહાદેવ એમ સિક્સ એનું એવું થાય ને બંને આયેલા.
એ બંદા છે એ માર્યો રુદુડાને હોજવેડો
એ રૂડુ નો જો પડે
હા, આવ્યા બે જણા.
ક્યાં?
હોજવેડો હોજવેડો. જા તને ફૂલ કવર છે. હાલ એક નોક, હાલ બીજો ગયો. ઠાંગ ઠાંગ. ઓહો
કઈ બાજુ એ સાઈડ છે.
જનકભાઈ હું આગળ છું, મેં પડવી દેતા ને તમે.
ચોદીને તારા ડેમેજ કરેલા બે ને ખાઈ ગયો.
માય તારા ડેમેજ તું લહર પટ્ટી ખાધો તો વેતો થા ખોટો સારો થાસતી.
અરે એની પેલા ડેમેજ કર્યા હતા હરામી.
હવે એની પેલા માય ડેમેજ કર્યા તો એક ગોળી નથી મારી લખોટા.
હમ.
પાછો સારો થાવ છે બધો મારો ડેમેજ તૂટેલો હતો. તાજ આવી ગયો ને એટલે ભાઈ, એટલે થોડોક જામ એમ કે ને જામ આવ્યું તાજ આવ્યો એટલે.
કિલ ચોરી ગયો. કિલ મારા ચોરી ગયો.
હા, પકડા ગયા પકડા ગયા.
હમ જામ પડ્યું જામ. ભાઈ ભાઈ
બરોબર છે.
જો સ્ટાર લઈ ગયો, સ્ટાર લઈ ગયો.
હા અરે એ ચોર પટણીઓ છે મારા બધા જોઈ લે મારા વિડીયોમાં જોવું યાર, દિનકો ચોર પટણો જ છે એક નંબરનો.
અરે રોજલો બહુ સોર મારો ભાઈ અક્ષય.
એક એક ગોળીઓ મારીને છે.
સ્ટાર મારો વયો ગયો.
એમાં બે હારી ત્રણ જણા બે કે એમાં
આવ્યો નતો સ્ટાર.
હા હા, બેઠો બેઠો.
હાલો જો અમે ઉતરે, જો ઉતરે.
आगे विषय संभल के जा, संभल के
હાલો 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 હાલો.
અંબે ઉતરા.
એક ઉતરો છે હવામાં, એક એક જો ઉતરો.
કેટલા હે કેટલા હે? ના લઈ લો ને.
હાલો હો જોડો હરખાઈ નો માર્યો છે એને. લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. ક્યાં ગયો? અહીંયા જાગતો હોય ને તો હાલ ગયો ઈ. વાહ ભેરું વાહ.
હા કિલ સોરી જો મારા ભાઈ નાથી છેટતી આજ છું.
એ આમથી પડે છે.
Marked a vehicle. Marked a vehicle.
હા રી હલે હો માર હો માર હો માર હો.
જોયું ને કે ઉભા રહો, ઓલો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હો માર દો હો માર દો.
મારો
ક્યાંથી પડે ક્યાંથી
એ
એ બે નથી
પડે?
એટલે બે એક એક હોય મારી.
મારવાની, એકને પછી મારવી છે યાર.
હાલો હવે હાલ છે હવે માય ગઈ.
અહીંયા રીજ ઉપર છે આ ભાઈ.
બે મારવી.
હાલો હાલો રીજ વાળાને મારવી.
Marked a location.
આગા કે રહ્યો ને કે રેડ ઝોન છે,
Location.
ઓલો દુડો કેવું કિલ ચોરી ગયો જોયું ને દિનકો હારો બિડલો.
બીજું કઈ ઉપાધિ નથી.
હા ચાહે મુજે કોઈ જંગલી એટલે એ આ હું
એ કોકની હો અહીંયા હેઠે પડી આડી હમણાં.
આ રીજ ઉપર કોઈ દેખાતું તો નથી.
લઈ લ્યો ભાઈ.
લઈને એકતા યાર, લઈને.
પેલા ઘર બાજુ છે એ જો એને એને સ્ટીકી બમથી કોઈક નોક થયું.
અહીંયા છે હો આ ઘરે આગળના.
હમ હમ હાલો હાલો તો ઉડીને આવું છું ભાઈ. અરે પંછી બનું ઉડતા ફીરું મસ્ત ગગન મેં. આમાંથી તો કોઈ પાડી દે આરામથી. આ કઈ મુવમેન્ટ છે નહીં એટલી બધી. એ જોર્યો ટાકા ઉપર જોર્યો. એ એ અરે ઉતરી ગયો.
પણ આમાંથી તો ડબલ અવાજ એવો થાય ને આપણને એમ થાય આપણામાં કોઈ
એવો આ તો અહીંયા જ હતો. હું
ઉડીને આવે.
એક ગોળી વાહ ભેરું વાહ, મસ્ત માર્યો મસ્ત માર્યો.
आगे विषय आगे विषय संभल के जाए।
એક ગાડી લઈને અરે યાર રુદુડા ક્યાં છો?
आगे विषय विषय संभल के जाए।
માર ને દિનકા હે તારી ક્યાં હુયો ઘા કર્યો.
અહીંયા આવી અહીંયા આવી. અરે
आगे विषय विषय
એ રે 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 જિંદગીમાં ધૂળ પડી રુદુડા તારી.
મારો એલા આને
એક બસાવી નો મારી નો એક બંદાને.
ઊભો નો છો બોલો ઈ ત્યાંથી.
હા એમ
હું આને ઇન્જેક્શન મારતો હતો.
ઉભો નહીં, બે અહીંયા એક આ એમજી વાળો હતો, બે
હવે બે વાળી ની હવે બે ને આરામથી માર્યા.
પાછળ આવી, પાછળ ગાડી આવી લા.
ને માર્યા.
એ માર્યો એ માર્યો
ઇન્જેક્શન મારો તો ભાઈ. શું કરે
એ મારી.
ઇન્જેક્શન
ભાઈ?
એ એટલે રિકોલે પૂરા થઈ જાય.
કરું કરું
લે તારી હવે થારી ભાઈ અક્ષય ત્યાં દોઢો થઈને રસ મારવા ગયો.
પાછળ આવી ગયો મારો આને.
લાગી ગયું ને ઇન્જેક્શન. બીજો સ્મોક નાખી દઉં.
હા
જો એ માર માર હવે
સ્મોક નથી.
એ ગનું તો વાપરે છે એક એમ ને એમ ક્યાં
પાછળ છે હો ગાડી
એટલે
બોમ્બ ખા કે.
એક. હા
આ
આ બધા શીખાવને હું લઈને આવ્યો છું ને નવા નવામાં ભરતી કર્યા. એ હોય ને રિવર્સમાં ગાડી તો જો પાછી આ લઈ જો કિલ ચોરી જો.
ભાગી ગયો.
એ ડીપી
અરે આ ડીપી વાળા મારો ને લાગો પૂરો લે હે
Watch out! Marked a location.
એ નાખો
કોઈ ખબર નહીં દેતી.
ખબર નો હોય યાર.
હા એટલું તો માર્યું યાર છો.
અમને કવર નહોતું મળ્યું ભાઈ, અમે મરી ગયા.
પૂરો લઈ લીધો મોટા હારને.
ઈ રુદુડો છે ને એકલો એકલો રમે.
એ એલા નોખો જ રમે છે, એકલો જ રમે છે.
હા એને રમતા જ આવડતું નથી અને રમાડાય જ નહીં.
એમ તો કઉ છું કારું નો રમે અમારે.
રુદુડા રુદુડા શું કરે તું દિનકા?
રમતા આવડે નહીં, એકલો એકલો આટા મારે, કવર આપે નહીં કઈ.
એ તારી ડોય ગન તો જો.
આ તો હારી લે ને, પણ કેટલા પેટીઓ લૂંટી હતી, હારી લઈ લેવાય ને ગન તો જો વાળી.
એ મરી જાવ પછી જ બાના જ તમારથી મોઢામાંથી નીકળશે, કવર આપો, આ આપો, તે આપો.
હા, આ તો આપી દીધું હોત તો ટાઈમે તો ન કેત. જો એમજી લીધી.
મરતા ન હોય તો, ખાન ન હોય તો, રસ કરતા ન હોય તો.
માનતાના માયના છે કોઈ દી? માનતાના માયના છે તે કોઈ દી માને?
I got supplies. I got supplies.
એ રુદોડા, મને ઓલી સ્કારેલ નું કઢાઈ તો દે. એલા મારી પાસે થોડાક યુસી પીડ્યા છે.
ઓલું ટકા કેટલા છે તારે?
ટકા તો ખબર નહીં, મેં પચાસ સ્પિન ફેરવી નાખ્યા છે. હોય હોય મળે ને ઓલું હો હો થાય ત્યારે એક ઓલું મળે ને જેમ.
ક્યાંય ગયો?
હા રહ્યો. મેં કેટલી નાખી હતી ખબર? પંદર ને પંદર ત્રીસ ને સાડા ત્રણ ચાર હજાર યુસી નાખી, કાંઈ ન નીકળ્યું.
નીચે નીચે.
હવે હાલ મારે જ્યું,
હા હા,
કાંઈ મળતું જ નથી એમાં. આ છે વસ્તુ આ એક નંબર હો, મજા આવી ગઈ મને તો.
બોલે ઇવેન્ટ ઇવેન્ટ
ક્યાં ઇવેન્ટ છે અહીંયા? એટલામાં ઇવેન્ટ છે?
Marked a location.
આ લેક્ચર પટ્ટી ખાય છે.
Marked a location.
ચોલા ડુંગરા ઉપરથી નીકળો. એટલે ધારે જો, ધારે ધારે. હા એ બાજુ
ઘડી ખમજે રુદુ, પેલા માર્ક કરજે ક્યાં.
દેખાતોય નથી મને. અહીંયા ઊભો હે.
એ ક્યાં ઘા કરતો હતો એ કોને ખબર હું ઘા કરતો હોય.
Marked a location.
અહીંયા જઈ રહ્યો.
Marked a location.
હાલો બાપા સીતારામ.
હાલો ગયો.
હું રુદુ યાર, હજી દેખાણા પેલા તો બધાને પેલા જોયા, પણ એ કઈક ચીકણું ચીકણું ઘા કરતો ને હરખો વ્યૂ નતો આવતો ભાઈ.
ચિકન કરાવી દે ને રુદુડા તો તને રોયલ પાસ ના યુસી આપણી તરફથી હો. ચિકન ડિનર કરાવ ને તો થઈ જા મરદ. હાલ
ઓલું અપડેટ માં તો તારડો ખબર જ ન પડી. એમાં તારડો ઓટો લીધો આવી ગયો અહીંયા માથે.
Marked a location. Location.
એ આમાં રિકોલ કાર્ડ છે એ સારું છે હો, મને એ મજા
હું બંધ
હા, વેરહાઉસ ઉપર બે ત્રણ બંદા છે.
આવી ગઈ. આમાં હવે ઇવેન્ટ ખાલી કરશો તો થોડોક ફાયદામાં રહેવું આપણે.
મારી પાસે ઓલું
લ્યો હોજ વાળી દીધો.
બચી ગયો.
કવર મારે રુદ્ય પાછળનું વેરહાઉસ કે આગળનું?
હા,
એટલે મને કઈ રીતે પાડી ગયો ભાઈ?
અરે મેં વેરાવ છે એક જ છે ને.
એક જ વેરહાઉસ છે.
હા
વેરહાઉસ એક જ છે.
ઓલા ઇવેન્ટમાં તો કઈ ફાયદો જ ન થતો હો આપણને યાર.
ઓકે ઓકે, સમજી ગયો ભાઈ.
આખી સ્કોડ જ લાગે હો.
ઉતરતા તો અંધારું થઈ જાય એમાં ભૂતર એક તો વાહે શું કેવું મારે.
ઝોનમાં જવું હતું, પાછળથી જવું જો.
તન લ્યો તન મને હોજ વાળી દીધો.
એક હેઠે આવી ગયો. નથી નથી, બધી સાઈડ છે. રુદુ ફાયર નહીં
ઇન્જેક્શન ઘા કર હવે.
ઇન્જેક્શન હોય તો ઘા કરજે રુદુ, અહીંયા આવી.
Marked a location.
આ ઇન્જેક્શન વાળી સિસ્ટમ બહુ સારી છે.
Location.
વાહ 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 રુદુ,
આ ઇન્જેક્શન આપણે ખુદ નો મારી શકીએ હે.
પાછળ ફોલ બેક કરી નાખો, ફોલ બેક કરી નાખજો.
સ્મોક કર એટલે કરી બસ એમ.
મારે તો ઘણું કરવું પણ થવા દે હે.
ઝોનમાં જાય, ઝોનમાં સ્મોક કરી નાખો ને.
કર્યો કર્યો સ્મોક તો થઈ ગયો. હાલો ખડકે ફડીકે બોલે ફડીકે હેલકીટ માર્યા વગર નીકળા બોલા ભાઈ તો. અરે રે ભગવાન, એનું માથું એનું માથું કેમ એટલું બધું લાલ છે?
એ લોકો ઝોનમાં છે ને હવા કરે છે.
હે, ઓલા માથામાં નથી મારી ને ગોળીઓ?
જોવામાં તો અપડેટ સારું લાગે હો મને.
અપડેટ સારું, અપડેટ સારું જ છે ભાઈ, અપડેટમાં કાંઈ વાંધો નથી.
ફીલ થાય છે.
આપણે પેલી મેચ છે ને એટલે આમથી આમ થઈ ગયું. એક બે દી થાય પછી બધું રાગે પડી જાય. અપડેટ એક નંબર જ છે.
કઈ કોઈક નજીક આવ્યો તો એમ કહી દીધો કે
એ પેગવિન છે, માર મારી રિવાય કરતો હોય છે. એ રિવાય કરે છે, એટલે એ રિવાય કરે છે, પેગવિન છે, માર.
એ હું એલા ઓલું છે
અબે યાર, આ કંઈક અલગ જ મારે છે.
લ્યો જા જા બોટિયા, મારી નો એક પેગવિન ને.
આ ખાલી એની બે ત્રણ ગોળી અડે તો પૂરું જ થઈ જાય છે ડાયરેક્ટ.
પેંગ્વિન.
જો રિવાય કરી દીધો ને તે નો કર્યો તો એને.
તો તું હવે પેંગ્વિન પેંગ્વિન
પેંગ્વિન કઈ રીતે રિવાય કરી?
તો અરે પેગવિન રિવાય કરી કે કીધું તો ખરા ને, માર રિવાય કરતો હોય.
પેંગ્વિન ને માર પેંગ્વિન ને.
<laughs> તો સાચું જ કીધું ભાઈ, રિવાય જ કરતો તો. કાંઈ વાંધો નહીં. હાલો ગાઈસ, જો વિડીયો મજા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી બીજા વિડીયો, ચાલો બાય બાય. અને નવું ઇવેન્ટ છે એટલે થોડુંક આમથી આમ થઈ ગયું ભાઈ.